મોર્નિંગ, સવારના 8 વાગી ગયા છે. જો હું બતાવતી રાતે મારી બેને ઘાઘરો સીલી દીધો. જો પકડને હું બતાવું. મારી બેન આખી રાત મને બેઠી, આખી રાત મશીન પર.
અમારા કોઠા ગામમાં દેવી પૂજક સમાજ
रियल मैंगो जूस निकालने वाले हैं।
મારી નાની માટે.
वैसे मैंगो पल्प हम ले लेंगे, उसके बाद इसके अंदर हम वाटर मिला देंगे।
આખી રાત એ આખી રાત મશીન પર બેઠી, આખી રાત એ દેખી શકો છો તમે. તમને આ ડિઝાઇન કેવી લાગી? પછી બેસી ગયા મમ્મી માટે કે મા માટે?
માં.
અને આ મારી નાની માટે બ્લાઉઝ. મારી બહેનમાં નાનીને મળવા જવાના છે ને, તો મારી નાની માટે મારી બહેને બ્લાઉઝ સીવ્યું. આખી રાત જાગી એ, આખી રાત. મેં કીધું 2-3 કલાકમાં પતી જશે, 2 વાગ્યા સુધી. તો 2 વાગ્યા સુધી નહોતું પત્યું. કેટલા વાગે બેઠી હતી? 10 વાગે બેઠી હતી રાતે. તો બ્લાઉઝ પણ સીલ્યું અને મારા નાની ઘાઘરો પહેરે છે તો ઘાઘરો પણ સીલ્યો. જો મશીન છે, પણ તમને એવું લાગે કે બ્લોક બનાવવા માટે મશીન, આ બધું એમને એમ જ પડ્યું છે. પછી તો ચા નહીં પીધી હો. વિડીયો ચાલુ કરે ને તમને બતાવું છું. મારા નાની છે ને એ બ્યાલે ને ઘાઘરો જ પહેરે છે. અમારી સાઈડમાં બધા અડધા ખરા એવું જ પહેરે છે. તો અમે છે ને જોઈ શકો આ બ્લાઉઝ. આ જુઓ બ્લાઉઝ. આખી રાત એને બેસીને બ્લાઉઝ પણ સીલ્યો. આ બ્લાઉઝ સીલ્યો આખી રાત. મેં કીધું તો 2-3 કલાકમાં થઈ જશે, પણ 2-3 કલાકમાં તો ના જ થાય. હમણાં 7 વાગે, 8 વાગે, 7 વાગે જ ફ્રી થઈ. અને આ જોઈ શકો, એકદમ ભરત ભરેલો ઘાઘરો. મારી નાની છે ને આ કપડ બહુ જ ગમતો હતો. મારી મમ્મી માટે પણ લાયા છે, તો મારી મમ્મીને અભિયાન નહીં. જુઓ, છે ને ભરત ભરેલો ઘાઘરો. આખું ભરત ભરેલું.
બહુ વજન વધી ગયો હો ગુડી. ગુડી, વજન વધારે ને. દેખો, આ છે ને, આ નીચેની ડિઝાઇન છે. જો, આ નીચેની ડિઝાઇન, આ બધી બધી નીચેની ડિઝાઇન. જો, નવો જ છે, એવું નહીં કે વીડિયો બનાવવા માટે. તમને લોકોને મારી બેને બ્લાઉઝ સીલ્યું ને ઘાઘરો સીલ્યો કેવો લાગે છે, પ્લીઝ કમેન્ટમાં કહેજો. તો બે 8 વાગી ગયા, હજી તો ચા પણ બાકી પીવાનું. કેટલા મીટર હ કાપડ કુડી? 5 મીટર. 5 મીટર કાપડમાં બનાવ્યો. મારા નાની અબિયાલ પણ આવું જ પહેરે છે, અમારામાં આવું જ પહેરે છે એટલે. તૈયાર. એમ તો બે ઘાઘરા, બેનું કટિંગ કર્યું છે, પણ એક જ સીલ્યો. બીજો જ આ ગુડ, બીજો નહીં સીલ્યો, એટલે કટિંગ કર્યો. અને આ હાડી કોની હે ગુડી? ઓય, આ તો તું નથી લાવી હાડી એમ કહું. જો, આ બ્લાઉઝ સીલ્યું ને એની હાડી મારી બેન લાવી હતી. તું કોના માટે લાવી હતી ગુડી આ હાડી? મમ્મી માટે નથી લાવી હાડી? મફત જ નહીં. આ તો તું મમ્મી માટે નથી લાવી હાડી એમ કહું. અચ્છા, એટલે મમ્મીએ માના આપી એમ. ના ના, એમ વાત કરું. આ હાડી બહુ મસ્ત, મને બહુ જ ગમે છે. આ મારી બેન છે ને, એને હા ને મારી મમ્મીનો બહાર ગયા હતા એ લોકો ખરીદી કરવા, તો મારી મમ્મી માટે સાડી લાવ્યા હતા. તો બે જોઈ શકો તમે, આ જુઓ સાડી. મને આ સાડીનો છે ને આ વાળો ભાગ બહુ ગમે, પાલવ, આ સોનેરી ડિઝાઇન છે ને, મને બહુ જ ગમે. દેખો, તમને એવું લાગતું હશે ને વીડિયો બનાવજો. સ્ટીકર પણ હજી ઉખાડી નથી. આ બ્લાઉઝ સીલ્યું ને એની સાડી. હવે વાળવી તો પડશે. કોણ આવ્યું?
શું થયું મમ્મી?
ઓ મારા મમ્મી આયા ઉઠી.
બેસ. હા.
સારું નહીં. દુઃખ તો રહેવા દે ને, ખાતું ખોલો જરૂરી થોડી.
ચમ દુઃખ?
રહેવા દે, કાલે લીધી એવું હશે તો કાલે જઈને હાલ ઘાઘરો આલી નાખો. ચા બનાવી આલુ.
મોઢું નહીં ધોઈ જતા હે.
એવું ધેમે ધેમે મોઢું ખંગાળી આવી જાય, ચા ગરમ કરું.
હું શું કહું, તું આજ ઘેર તો દવાખાને જાય ને લઈ મમ્મી. એમને એવું કીધું હતું કે દાઢો કઢાવો ને તમે, એક દાઢ કઢાવો ને તો એ ઘડી બીજી દાઢ હોય ને ચાંદી પેલું નહીં આવતું પેલું, એ નખાવી જ પડે, નકર તમારી બધી દાઢ. મમ્મીને એ વખતે જ કીધું તો મમ્મીને કીધું નખાઈ દે, તો મમ્મી કે ના હાલ ગાઢો. એટલે મમ્મીને એક દાઢ કઢાઈને એટલે બીજી દાઢે હલા, એટલે એક સપોર્ટ ના રહ્યો ને. પગ એમને એમ રાખજે. અરે હા, તો પાણીના બે જગ લેવા પડશે હો, પાણી પતી જાય. નહીં પતી જાય તો પાણી. અને જગમાં ઓછું આવે હો પાણી, બોટલમાં હોય ને વધારે આવે, આખું ભરાઈ જાય ને તો એ વધારે. મારી નાની માટે સીલ્યું મારી બેને, આખી રાત બેઠી. ગામડે જવાના હતા મારા મમ્મીની લોકો, પણ મારા મમ્મીની તબિયત નહીં સારી ને એટલે. જો મારા મમ્મી માટે લાયા હતા સાડી, આ મેડમજી લાયા હતા. મને તો બહુ ગમી સાડી. આપણે વાળતા ના આવડો, ફેલાવતા આવડો. અમારા ઘરમાં બધા હોતા છે બધા બાજુવાળી રૂમો અને બધા હોતા છે. આ મેડમ આખી રાતના જાગે છે ને એટલે નહીં હોય. એ કબજો આના મેં મૂકી દઉં ગાડીમાં. હજી તો પેલા કરવાના હા ને બટન, બટન કરવાના હે. મારી નાનીને છે ને આ બહુ જ ગમશે, પણ 5 મીટર કાપડ હોય ને એટલે વજન વધી ગયું. જો ભરત ભરેલું છે ને, બહુ ટાઈમથી કે કે કરતા હતા કે મને આવો ઘાઘરો સીલી દો, સીલી દો, સીલી દો. 3 વર્ષથી કહેતા હતા. ત્યારે અભિયાલ કાપડ નહોતું મળતું મારી મમ્મીને ત્યાં. અમે જ્યાં સિટીમાં જઈએ છીએ ને ત્યાં પણ આવું કાપડ નહોતું, જેવું જોઈતું એવું નહોતું મળતું. કેમ કે હવે આવા કોઈ પહેરતું નહીં એટલે નહોતું મળતું. હવે મળી ગયું.
બે ઘાઘરા સીલવાના હતા, પણ બ્લાઉઝની બે ને એક સીલે. નીચે શું છે, ભરત ભરત છે ને, એટલે વજન થોડો વધુ છે. મારી બેન સિલાઈ કામ કરીશ, મશીન છે. અમને નથી આવડતું, એમને આવડે છે. તો તમે લોકો ચા પાણી કરી નાખ્યા કે બાકી છે? મારે તો બાકી છે. મેં તો બેલ ઉઠી મોં ધોયું, બ્લોગ ચાલુ કર્યો. હજી ચા પીવાની બાકી છે. ચા જ પીવી છે ને. મને વાળતા નહીં આવડે, સાડીની પત્તર રડી. આ બ્લાઉઝ જો, મારા નાનીના એક જોડી કપડાં થઈ ગયા, સાડી, બ્લાઉઝ. આ સાડીમાં જોઈ શકો, મેચિંગ જ છે, અલગ કાંઈ નથી. જોડી થઈ ગઈ. હજુ તો અમારા ઘરમાં બધા હુતા છે. હા મેડમ, આખી રાત જાગ્યા છે પણ હુતા નથી. ચા પીવી હોય તો આવી જાઓ. ગુડી કદાચ પેલો દૂધવાળો ભાઈ આવે ને તો દૂધ રોટલી બધી આપી દેજો ગાયને.
મમ્મીના ફોન આવતા હતા ને કોકનો. 8 ઉપર થઈ ગઈ, હજી તો મારે કામે જવાનું.
એટલે પહેલામાં વાળાને પોતું કરતી આવજે.
અંકલને એવું કરીને પછી જવું ચાલશે.
કેટલા વાગે જાય?
બસ.
એ 9 વાગે નાવા જતો રહ્યો ને કે 9 વાગે સુધી જતી રહી.
સારું હેડશે.
8 ના 10 થઈ, તારે અંકલ ના તો વાર લાગશે.
અંકલને, હા, અંકલને મને 7:30 બોલાવીએ, પણ મારે 8 વાગી ગયા.
હા, તો 9 સુધી જાય તો જશે, નકર રહેવા દે.
ના, 9 સુધી જાય. જો નહીં જવાય તો પછી હોજે જાય.
પહોંચે તો ના પાડે એ તો.
કામ બાકી છે, કામ પર જવાનું છે. હજી 8 વાગી ગયા અમારા. કેમ હાંજે ના પાડે એકલી? તો પછી એ તો ના પાડી દે તો મને કહી દે તો હું કરે? મારે કામ ઓછા જ છે. તું ના કરી કે તો તું રસોઈનું હેન્ડલિંગ કર ને, હું બાકીનું કામ હું કરી લે. હે, આપવું નહીં, કરવું નહીં, એવું છે મેડમ. હું હવે જઈશ એટલે અંકલને અહીંયા કચરા પોતું કરીશ પછી ત્યાં. હજી ચા નહીં પીધી, ચા પીવાની બાકી હશે. પેલા બ્લોગ ચાલુ કરી નાખ્યો. આજ મોડો થઈ ગયો ઉઠવામાં. રાતે ઉઠા હુરાતું નહીં, સાંજે સવારમાં ઉઠાતું નહીં, ઊંધું છે બધું. અમે તો અમારો તો બ્લોગ ચાલુ કર્યા હમણાં જ ચાલુ કરે, એટલે એટલું બધું દિમાગ નહીં કે કેવી રીતે હોય. એટલે જોશે બધા તો પસંદ કરશે તો લાય. ઊંઘ આવો સવાર સવાર બે સો જાય હમ, આંખે કામ ભલા પડી રહ્યું. પેલા ભાભીને કામ છોડી દીધું ને તો શું કે ખબર મને કે મને કે કોઈને કોઈના જો કોઈ હ નહીં સેટિંગમાં, અને કામ છોડી દીધું એમ કે. પણ નહીં સેટ થતું ભાઈ, બપોરે 12-1 વાગે હ નહીં મેળ પડતો વળી. પછી શું થાય, કલાક બગડી જાય, આવવામાં જવામાં કલાક બગડી જાય. એ પેલી રંજનની બેન હતી ને, અરે રંજનની ઓલી બેન પણ એને કરાવ્યું છે જોડે, કોઈ ખબર નહીં. આય મને ભોય હોરો ને તો મારે કેડો પકડાઈ જાય.
રાતે ખાટલો લઈ ગયો બહાર અને પછી વરસાદ આવ્યો ને પાછો લાવ્યો. તું ઉઠી ગઈ હતી? કેટલા વાગે ઉઠી? પૂરી જ નહીં તું તો પણ હાલ ઉઈ જા ને, ઊંઘ નહીં આવતી? તો કદાચ બપોર પછી જવાનું થાય તો. ગુડિયા, પાપડી રાખજે, એમાં ડુંગળીમાં આપણે ખાઈએ. ચા નાસ્તો કરવો તો આવી જાઓ. ગુજરાત હોર હોરમાં આ જ હોય, બીજું કાંઈ ન મળે, નવું કાંઈ ન મળે. ગરમ લાય ચા. આ વાટકો તારો. ગરમ ગરમ ચા કેવી રીતે પીવાની? તમે લોકો ચા નાસ્તો કરી દીધો? સવારના વાગી ગયા છે 8:15 થઈ ગઈ. ઓ, આજે મારા મમ્મી લોકો મારા નાનીને મળવા જવાના હતા, તો મારા મમ્મીની તબિયત થોડી સારી નથી, એટલે હવે એ લોકો જશે. બપોર પછી નીકળશે. તબિયત સારી ના હોય તો કોણ જાય? નાનીની તબિયત નહીં સારી, બીમાર છે. મારા નાની બીમાર છે એટલે મમ્મી લોકો મળવા જવાના છે. પણ મારા નાની લોકો અહીંયા નથી રહેતા, ગામડે રહે છે. ગુડી, આમાં ચીડીઓ હો.
હવે આમાં કાંઈ ન મળે તો કંઈ નહીં, ચા તો પીવા જોઈએ. નાસ્તાની કોઈ એટલું બધું ઇમ્પોર્ટન્ટ નથી. હાથમાં આવે તો કરી લેવું. હજી બધું કામ પડ્યું. હું જો કેટલા વાગ્યા? 9:18 થઈ, જતાં જતાં 20 થઈ જશે, બરાબર? પછી અંકલના અહીંયા જઈને 8:45 સુધી હોય તો ચાલે? 8:45 સુધી હોય તો ચાલે.
8:20 તો હોય થઈ ગઈ.
હા, એટલે હા, એટલે
જાતે જાતા 8:30 થઈ. અંકલ ના અહીંયા કેટલી વાર લાગે?
એટલો બધો ટાઈમ નહીં લાગતો મારે. સારું, જો અમારા ઘરે બધા હોતા છે હજી. ઓ જો, આમની ગુડ મોર્નિંગ થઈ ગઈ. જો, ઉઠીને હોઈ ગયા, ઉઠીને ઉઠ્યા ઘરમાંથી. હવે જશે રોડ ઉપર અમારા હંગાત હંગાત. જો. મંટો, મંટો, જગ્યા જતો રે, જા. અમારો બ્લોગ કેવો લાગ્યો? જા બસ, ઘેર જા, જા, ઘેર જતો રે, જા.